અંકલેશ્વરમાં ઉત્તર ભારતીય પરિવારો છઠ પૂજાને ઉજવણી કરતા હોય છે ત્યારે સનાતન સ્કૂલ નજીક નહેર પાસે ઉજવણી માર્કેટની તૈયારીઓ ને આખરી ઓપ અપાઈ રહ્યો છે ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાર ભરી રહેલા અંકલેશ્વરમા જિલ્લામાં દેશના જુદા જુદા પ્રાંતથી આવેલા હજારો લોકો સ્થાયી થયા છે રોજગાર માટે અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનારા ઉત્તર ભારતીય પરિવારો તેમના પ્રાંતના પરંપરાગત તહેવારોની રંગેચંગે ઉજવણી કરતા હોવાથી અંકલેશ્વરમાં સાચા અર્થમાં વિવિધતામાં એકતા જોવા મળે છે

ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है उसकी सब मनोकामना पूर्ण होती है इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को तो ये हमने जवाबदारी ली प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं तमाम साफ़ सफाई से लेकर हर चीज तक कर ઓર શામ બેઠ કે બળે અચ્છે ઢંગે કાફી સંખ્યામાં લગે હૈ બ ભક્તિભાવ માતા રી પૂજા કરતે